મહેસાણાથી ડીસા જવા માટે કઈ બસ કેટલા વાગે લાગવાની છે જે તમને ડીસા લઈ જશે. તો મિત્રો, ઘણી બધી એસટી બસો છે આજના વિડીયોની અંદર. જો તમારે ડીસા જવું છે મહેસાણાથી તો તમને કલાકે કલાકે બસ મળી રહેશે. કઈ કઈ બસ છે અને કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને જે પણ માહિતી મિત્રો છે તમને લાઈવ મળી રહેશે અને કેટલા વાગે નીકળશે, કઈ જગ્યાએથી નીકળશે અને કઈ કઈ બસો છે એની સંપૂર્ણ માહિતી મળશે. અને વધુ કોઈ પણ રૂટની તમારે માહિતી મેળવવી છે તો પણ મિત્રો આપણી ચેનલમાંથી વિડીયો બનાવેલા છે, તમે જઈને મિત્રો ચેક કરી શકો છો. તો મિત્રો, પહેલાં જ નંબરની બસ છે મિત્રો અમદાવાદથી ડીસા ગુર્જર નગરી. સવારે 7:05 અમદાવાદથી નીકળે છે, જે ક્યાં થઈને નીકળે છે? પારડી અમદાવાદ 7:14, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:24, અદાલત ચોકડી અમદાવાદ 7:47, અંબિકાનગર કલોલ 8:02, મહેસાણા 9 વાગે તમને મિત્રો મળશે. રાધનપુર 9:07, રાધનપુર ચોકડી મિત્રો માફ કરજો, મહેસાણા 9:07, ઊંઝા 9:25, હાઈવે સિદ્ધપુર 9:50, જગાણા હાઈવે 9:55, પાલનપુર 10:25 અને ડીસા તમને પહોંચાડશે 11 વાગે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, એ પણ અમદાવાદથી ડીસા છે, જે 7:48 સવારે નીકળે છે અમદાવાદથી. પારડી અમદાવાદ તમને મળશે 7:56, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:07, અદાલત ચોકડી અમદાવાદ 8:35 અને મહેસાણા ડેપો તમને મળશે 9:45, રાધનપુર ચોકડી 9:47. તો ઊંઝા 10:18, હાઈવે સિદ્ધપુર 10:36, જગાણા હાઈવે 10:41, પાલનપુર 11:16 અને ડીસા તમને પહોંચાડશે 11:52. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ, અમદાવાદથી ધાનેરા ગુર્જરનગરી સવારે 7:40 અમદાવાદથી નીકળે છે, જે પાલડી અમદાવાદ તમને મળશે 7:48, ઇન્કમ ટેક્સ અમદાવાદ 7:54, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:02, સાબરમતી 8:10, અદાલત ચોકડી અમદાવાદ 8:28, અંબિકાનગર કલોલ 8:46, છત્રાલ કલોલ 8:56, નંદાસણ 9:10, પાલાવાસણા ચોકડી 9:40, નાગલપુર કોર્સ રોડ 9:46 અને મહેસાણા ડેપો તમને મળશે 9:52. તો આગળની વાત કરીએ, ઉનાવા 10:13, ઊંઝા 10:26, હાઈવે સિદ્ધપુર 10:45, છાપી હાઈવે 10:54, કનોદરા હાઈવે 11 વાગે, જગણા હાઈવે 11:15, પાલનપુર બસ સ્ટોપ 11:28 અને ડીસા તમને પહોંચાડશે 12 5 મિનિટે. તો જેરડા 12:37 અને છેલ્લું સ્ટેશન છે ધાનેરા, 12:55 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો બાપુનગરથી ધાનેરા છે. સવારે 8:12 નીકળે છે અમદાવાદથી, બાપુનગર અમદાવાદથી. નરોડા પાટિયા તમને મળશે 8:25. ગેલેક્સી સિનેમા અમદાવાદ 8:30. ઇન્દિરા બ્રિગેડ સર્કલ 8:40. અદાલત ચોકડી અમદાવાદ 8:58. છત્રાલ કલોલ 9:27. મહેસાણા ડેપો તમને મળશે 10:15. તો પાલનપુર તમને પહોંચાડશે 11:55. ડીસા 12:50 તમને પહોંચાડી દેશે મિત્રો. તો ધાનેરા છેલ્લું સ્ટેશન છે, 1:32 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ બાપુનગરથી ધાનેરા છે એ પણ, તો કેટલા વાગે નીકળે છે? બાપુનગર અમદાવાદથી નીકળે છે 8:12. તો જે મહેસાણા ડેપો તમને કેટલા વાગે મળવાની છે? 10:18. અને ડીસા તમને પહોંચાડશે મિત્રો 12:50. તો રાજપીપળાથી થરાદ સવારે 5:35 નીકળે છે એક્સપ્રેસ. ડભોઈ તમને મળશે 6:44. બરોડા 7:28. સીટીએમ અમદાવાદ 9:26. નરોલ 9:28. અમદાવાદ 9:32. પાલડી અમદાવાદ 9:35. રાણી બસ સ્ટોપ અમદાવાદ 9:43. અદાલત ચોકડી અમદાવાદ 10 વાગે. છત્રાલ કલોલ 10:16. મહેસાણા તમને મળશે 10:51. તો ઊંઝા 11:14. સિદ્ધપુર રોડ 11:28. જગણા હાઈવે 11:50. પાલનપુર 11:58 અને ડીસા તમને પહોંચાડશે 12:30 અને થરાદ 1:30 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ બરોડાથી ડીસા ગુર્જર નગરી છે, 7:33 નીકળે છે બરોડાથી. જે અમદાવાદ તમને મળશે 9:44. રાણી બસ સ્ટોપ અમદાવાદ 9:55. કલોલ 10:10. મહેસાણા તમને પહોંચાડશે 11:10 મળશે. ઊંઝા 11:38. સિદ્ધપુર 11:52. પાલનપુર 12:23. ડીસા 12:52 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ કૃષ્ણનગરથી ડીસા, તો કેટલા વાગે નીકળે છે મિત્રો? 8:44 નીકળે છે કૃષ્ણનગર અમદાવાદથી. જે અદાલત ચોકડી તમને મળશે મિત્રો 9:23 અને મહેસાણા ડેપો તમને મળશે 11:11. તો ઉનામાં 11:47, ઊંઝા 11:58, સિદ્ધપુર 12:27, જગણા હાઈવે 1:06, પાલનપુર 1:10 અને ડીસા તમને મિત્રો પકડશે 2:25. તો આગળની મિત્રો વાત કરીએ, ભાવનગરથી સુંઢા માતા છે મિત્રો. તો ભાવનગરથી 5:51 સવારે નીકળે છે ગુર્જરનગરી. તો ધોલેરા તમને મળશે 7:28, ફેદરા 8 વાગે, બાગોદરા 8:20, સરખેજ અમદાવાદ 9:12, નહેરુનગર અમદાવાદ 9:31, પારડી અમદાવાદ 9:36, અમદાવાદ 9:44, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10 વાગે, અદાલત ચોકડી અમદાવાદ 10:30, મહેસાણા તમને મળશે 11:54, ઊંઝા 12:36, પાલનપુર 1:52 અને ડીસા તમને પકડશે 2:40 અને સુંઢામાતા રાજસ્થાન 5:50 તમને પહોંચાડી દેશે. વધુ આવા એસટી બસના ટાઈમ ટેબલની માહિતી અને લાઈવ લોકેશન માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર દરેક માહિતી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.